તો જય દ્વારકાધીશ, જય ઝોપડીમાં, જય મેલડીમાં. હું છું તમારો Jaggi_bhuvaji. મારી Jaggi_bhuvaji 1008 YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વિડીયો આ તમે પૂરો દેખજો અને તમારા દોસ્તોને પણ શેર કરજો. ખૂબ ધાર્મિક અને સારો વિડીયો મેં બનાવેલો છે. અને કોઈને પહેલા તો હું બે હાથ જોડીને બધાને રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયો મેં કોઈ ભુવાજી, ભક્ત, ભાઈ, બેન, મારા નાનકડા ભાઈઓ, મોટા ભાઈઓ, કોઈને લાગણી ડૂબાય એના માટે મેં કોઈ માટે વિડીયો બનાવ્યો નથી. પણ આ વિડીયો તમે જરૂરથી એકવાર જરૂરથી દેખજો. તો મિત્રો, પહેલા તો તમે આ વિડીયો જુઓ. મિત્રો, આ વિડીયોમાં મને અને તમને પણ એક જાણવા મળ્યું હશે કે એમાં કેટલી કેકો દેખાય છે. કેકો કેટલી દેખાય છે મિત્રો તમને? કે આ કેક ઓછામાં ઓછી 30-35 કેકો તમને દેખાતી જશે. તો 30-35 કેકો આજે ખોડિયાર માતાજીનો બર્થડે હતો. આપણે હું તો પ્રાગટ્ય દિવસ જ કહીશ કે આજે આપણે ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય દિવસ હતો. તો ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસ ઉપર એને 35 યા 50 કેકો લાવી અને ખોડિયાર માતાજીને ખુશ કરવા એટલી બધી એમને કેકો લાવી છે. તો શું તમને હું એક સવાલ પૂછું છું, ખોડિયાર માતાજી ખુશ થઈ ગયા હશે? માતાજી ખુશ થઈ ગયા છે? આટલી બધી કેકો મૂકવાથી તો માતાજી ખુશ થઈ જ જવા જોઈએ. હું માતાજીને બહુ માનું છું, માતાજીનો ભુવાજી પણ છું, પણ બે હાથ જોડીને હું રિક્વેસ્ટ કરું છું હજી પણ તમને કે તમે આ વિડીયો દેખ્યો હશે તમને, તો આ બધી કેકો માતાજીને ચડાવવાથી માતાજી ખુશ થઈ જાય? યા તમે 30 યા 35 યા 50 કે એક કેક 500 રૂપિયાની સમથિંગ ગણી લો, તમે 500 રૂપિયાની કેક મળે તો એક કેક 500 રૂપિયાની ગણો એટલે તમે 35 કેકોનું પેમેન્ટ ટોટલ કેટલું થયું યા 50 કેકોનું પેમેન્ટ કેટલું થયું? તમે 50 કેક લાવો છો તો તમારે જો માતાજીને ખુશ કરવા હોય, માતાજીનો પ્રાગટ્ય દિવસ હોય અને માતાજીને તમને એમના માતાજીના આશીર્વાદ તમારે લેવા હોય માતાજી જોડેથી, તો તમે પ્રાગટ્ય દિવસ મનાવો છો ને આ તમે બિલકુલ ગલત મનાવો છો. તમે સનાતન ધર્મને નષ્ટ કરી રહ્યા છો. જે કોઈ મારો ભાઈ આ વિડીયો જોતો હોય ને તો એને હું બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે તમારો ભાઈ છું યા તમે મને નાનો ગણો કે મોટો ગણો, વિડીયો વધુમાં વધુ શેર કરજો.
કે આ શેર કરવાથી કોઈક વિડીયો દેખશે તો એને પણ બે ગુણ મળે અને એને પણ થોડા ઘણી અક્કલ આવે તો કે કેકો કાપવાથી માતાજી ખુશ થઈ જાય. રા નવઘણ જે જુનાગઢનો રાજા હતો, જુનાગઢના રાજાને એને કેટલા યુદ્ધો કર્યા હતા. પાકિસ્તાનમાં જઈને અમીર સુમરાનો વધ કરે અને ખોડિયાર માતાજી લાવવા વાળી હતી. તો પાણી ઉપર ઘોડા દોડાયા હતા ને ત્યાં ખોડિયાર દોરાવે, બીજા કોઈના બાપની તાકાત નથી ગુરુ મારા ભાઈઓ. તો એ રા નવઘણ માતાજીને કેક ખવડાવતો હતો. પણ મિત્રો, કર્મ તમે સારા કરો તો જ માતાજી તમારા ઉપર ખુશ થશે, નકર માતાજી ક્યારે ખુશ થશે નહીં. તમે 50 કેક માતાજીના ચરણોમાં મૂકો છો, 50 પેટી ગાયને ગોળ લાવી તમે ગૌશાળા ખવડાવો ગાયને, તો માતાજી કેટલી ખુશ થશે. તમને એવું થાય ના ના કે મારા માતાજીને ખુશ કરવી છે, તો 50 કેક નહીં, ખાલી તમે એક 20 કિલો બાજરી લાવો. કેટલી? 20 કિલો. 20 કિલો બાજરીના રોટલા બનાવો અને કૂતરાને ખવડાવો સાહેબ, માતાજી કેટલી રાજી થશે. તમે 20 કિલોને બદલે 100 કિલો એક પૂરી પૂરી લાવો અને પછી એના રોટલા બનાવી કૂતરાને ખવડાવો, માતાજી કેટલી ખુશ થશે. તોય તમને માતાજી ખુશ કરવી હોય તો એક પૂરી બાજરીની લાવી યા જુવારને લાવી અને તમે પારેવડા પક્ષીઓને કબૂતરોને નાખી દો દાણા, માતાજી કેટલી ખુશ થશે. તોય તમારે માતાજીને ખુશ કરવી હોય તમારા માતાજીના મંદિરમાં દીવા જળાવો, દીવડા જળાવો અને તમારા ગામની કુંવાસી યા તમારા ઘરની નાનકડી કુંવાસી બોલાવો અને માતાજીના ગીતો ગાવો અને કુંવાસીને તમે સારું ભોજન કરાવો, માતાજીનો પ્રસાદ ખવડાવો અને તમારેથી બને તો 2 રૂપિયાની ભેટ આપો, તો માતાજી કેટલી ખુશ થશે. મિત્રો, તમે તમારા સનાતન ધર્મને નષ્ટ કરી રહ્યા છો અને આ 100% તમે ધતિંગ કરી રહ્યા છો. કેક કાપીને માતાજી, તમે આ વિડીયોના માધ્યમથી તમને કહું છું કે જે આ તમે કેક બધા મૂકેલા છે ને, 50-50 કેકો મૂકેલા છે ને, યા ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય દિવસ હોય યા ચેહર માતાજીનો પ્રાગટ્ય, કોઈ પણ માતાજીનો પ્રાગટ્ય દિવસ હોય, તમે કેક કાપો છો. 3 વર્ષથી આ સિસ્ટમ આવી ગઈ છે કેક કાપીને માતાજીને ખુશ કરવાની. આપણા સનાતન ધર્મમાં કોઈ કેક નથી કપાતી. તમારા માતાજીને ખુશ કરવા હોય ને તો તમે તમારા ઘરમાં દીવડા કરો, માતાજીના ગીત ગાઓ, માતાજીનો દીવો ભરો, દીવો જાળવીને આખી રાત બહી રહ્યો અને માતાજીના તપ કરો. જો કેક કાપવાથી માતાજી ખુશ થતા હોય યા ભગવાન ખુશ થતા હોય ને, તો આ કુંભના મેળામાં હજારો લાખો કરોડો ઋષિમુનિ આવ્યા છે. એ મિત્રો ભોજન પણ નથી કરતા અને ભગવાનનો એક જ નામ, હરિનું નામ એટલે હરિનું જ નામ, ભગવાનનો એક જ નામથી માળા કરી રહ્યા છે. કે કેક આપણે માતાજીને ખુશ કરી નથી શકતા?
પણ મિત્રો, આપણે ધતંગ જ ઓપે કરી રહ્યા છે, સનાતન ધર્મને નષ્ટ કરી રહ્યા છીએ આપણે પોતે જ. આપણો સનાતન ધર્મ શું છે એ તમને પણ ખબર નથી. આ તમારે માતાજીને ખુશ કરવા છે અને માતાજીને રાજી કરવા છે. મિત્રો, બે હાથ જોડીને હું રિક્વેસ્ટ કરું છું કે મિત્રો, વિડીયો વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયો ખૂબ શેર કરજો અને મને પણ સાથ સહકાર આપજો કે એટલું હું તમને કહું છું તો અમુક માણસોના થોડા ઘણી અક્કલ ઠેકાણા આવે. તો આપણો સનાતન ધર્મ એ છે કે તમે દિવાળી જેવો મોટો તહેવાર મનાવો છો, ઘરમાં કેવા દીવા કરો છો, આવી રીતે દીવા કરાવે અને માતાજીને તમે રાજી કરી શકો છો. માતાજીને આપણે આરતી જ ઘીની જ આરતી થાય છે, શુદ્ધ ઘીના દેશી ગાયના ઘીની આરતી થાય છે. કોઈ કેક ખવડાવી માતાજી રાજી નથી થતી. નવરાત્રીમાં આઠમના દિવસે હોય ને તો માણસો દેશ વિદેશમાં બેઠા હોય તો આઠમના દિવસે નિવજ કરવા માતાજીને ઘેર આવે છે. તે માતાજીને નિવજ થાય છે, દેશી ગાયના ઘીની નિવજ માતાજીને થાય છે. અને માતાજીને દેશી ગાયના ઘીનો યા કોઈ પણ એ માનતા હોય, સુખડી બનાવે પ્રસાદ યા કોઈ હલવો બનાવે, માતાજી એમના ઘરમાં જે શ્રીફળ ચડાવતા હોય, કોઈ પણ માતાજીને જે એમના પિતૃ દેતા આવ્યા છે ને, આવી રીતે ધૂપ દેતા હોય ને, એ ઘીનો જ દેવાય છે. કોઈ કેક ખવડાવવાથી માતાજી ખુશ નથી થતી. તો આ બધા તમે ધતિંગો કરી રહ્યા છો મિત્રો. આ 2 દિવસ પહેલા ચેહર માતાજીનો પ્રાગટ્ય દિવસ હતો, વસંત પંચમીના દિવસે. તો વસંત પંચમીના દિવસે માણસે અધડો કેક કાપ્યા, 50-50 કેક કાપી. 50 કેકના તમારા પૈસા કેટલા થયા? એક કેકનો 500 રૂપિયા પેમેન્ટ કરી નાખો. પચું પચું પછી 25,000 રૂપિયા થયા. 25,000 તમે ગાયને તમે ગોળ ખવડાવો યા ગાયને તમે ઘાસચારાની ગાડી ઉતરાવો, ગાડી 3 થી 4 ગાડીઓ ઉતરશે ઘાસચારાની. તો આખી ગૌશાળાની ગાય રાજી કેટલી થશે, માતાજી કેટલી ખુશ થશે તમારા જોડે, તમારા ઉપર કેટલી ખુશ થશે. આવા બધા ધતિંગ મિત્રો મત કરો. બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું. આ 29 તારીખે કે મેલડી માતાજીનો બર્થડે છે, મેલડી માતાજીના કેક કાપ્યા. અરે મિત્રો, ઘણા બધા ભુવાજી તો પોતાનો જ રોટલો શેકવા માટે આ બધા માણસને અંધશ્રદ્ધા ફેલાઈ રહ્યા છે. મેલડી માતાજીનો બર્થડે છે, મેલડી માતાજીનો બર્થડે હોય તો મેલડી માતાજીના મા ને બાપ કોણ હતા એ પણ ખબર હોવી જોઈએ ને. મેલડી માતા બર્થડે કેને કહેવાય? આપણે ગુજરાતી ભાષામાં આપણે જન્મદિવસ કહીએ છીએ. તો જન્મદિવસ, જન્મ કેને કહેવાય? કે આપણે માના પેટમાંથી આપણે જન્મ લઈએ છીએ, તો એ જન્મ આપણે એને જન્મદિવસ કહેવામાં આવતો હોય કે માના પેટથી આપણે જન્મ લીધો તો એને આપણે જે દિવસે લઈએ, સોમવારનો લે યા બુધવારનો યા ગુરુવાર, કોઈ પણ વારનો યા કોઈ તારીખનો લે, તે આપણે જન્મદિવસ આપણો કહેવામાં આવતો હોય. વર્ષે એકવાર આપણો જન્મદિવસ આવે છે, ઇંગ્લિશમાં એને બર્થડે કહેવામાં આવતો હોય છે.
તો આપણે માતાના પેટથી આપણે જન્મ લો છો, એને જન્મદિવસ કહેવાય છે. તો મેલડી માતાનો તમે બર્થડે મનાવો છો, બર્થડે નો મતલબ જન્મદિવસ. તમે જન્મદિવસ મનાવો છો તો મેલડી માતા એના મમ્મીના પેટમાંથી જન્મ તો લીધો હશે ને? એની માન બાપ કોણ હતા? તો મિત્રો, જ્યારે મેલડી માતાજી હતા ત્યારે તારીખી નથી. તમને પણ અક્કલ હોવી જોઈએ. આ 16 તારીખે કે સિકોતર માતાજીનો બર્થડે આવે છે. હવે સિકોતર માતાજી કોણ હતા એ માણસને ખબર નથી. સિકોતર માતાજી શક્તિપીઠ ક્યાં છે એ માણસને ખબર નથી. અને સિકોતર માતાજી 16 તારીખે બર્થડે આવે છે. તો વિડીયોની માધ્યમથી બધા મારા ચાહક મિત્રોને કહેવા માંગુ છું કે મિત્રો, વિડીયો વધુમાં વધુ શેર કરો અને ખોટી અંધશ્રદ્ધા મત ફેલાવો. અને હાલના ટાઈમે તમે માતાજીને ખુશ કરો. કળિયુગનો ટાઈમ છે, તમે ઓછી સેવા ભક્તિ કરશો, સેવા ભક્તિ માતાજીને ઓછી કરશો તો માતાજી તમારા પર ખૂબ ખુશ થશે. પણ આવા બધા ધતિંગો કરીને તમારા પૈસા ગમે એટલા તમે યુઝ કરશો ને તો માતાજી ખુશ નહીં થવાની. તમારે બર્થડે, હા, માતાજીના પ્રાગટ્ય દિવસ મનાવો, ધામધૂમથી મનાવો, ધામધૂમથી મિત્રો મનાવો પ્રાગટ્ય દિવસ. ગામમાંથી ઢોલી બોલાવો, ગામની કુંવાસી બોલાવો, ગરબે રમાડો અને માતાજીના ગરબા ગાવો, માતાજીના દીવડા જળાવો, માતાજીનો પ્રસાદ બનાવો, પ્રસાદ ખવડાવો. ગામની કુંવાસી હોય, તમારે ઘરની કુંવાસીને પ્રસાદ ખવડાવો, તમારા ઘરના જેટલા સગાવાલા હોય એને બોલાવો અને માતાજીના ગીત ગાવો, માતાજીનો દીવો જળાઈને બેહી રહ્યો અને માતાજીનો જપ ને તપ કરો. તમે એક દિવસ માટે માતાજી જોડે તમે આશીર્વાદ લઈ શકો છો. કેક ખવડાવવાથી માતાજી તમારા પર ખુશ થઈ જાય છે. જો તમારે કેક ખવડાવવાની, ઘણા બધા લોકોને એમ કહે છે કે આપે આપણા પોતાનો બર્થડે મનાવે છે તો માતાજીનો શા માટે બર્થડે ન મનાવો? ઘણા બધા એવા લોકોને મારા જોડે કોલ આવે છે. આ તમે તમારો બર્થડે તમે મનાવી શકો છો ને? તમે 500ની કેક લાવી, તમે કેક તમે મારા મોઢા પર ચટાડો, હું તમારા મોઢા પર ચટાડું. કેક પૂરી 500 રૂપિયાની, 500 રૂપિયાની જઈને ગાયને ગોળ આપી દો, માતાજી કેટલી ખુશ થશે. ગાયમાં 33 કોટી દિવસ દેવતાનો વાસ છે, તો માતાજી કેટલી ખુશ થશે. ના, આવું બધું નથી કરવું. ખાલી ધતિંગો કરવા છે, લાઈક લેવી છે, ફોલો લેવા છે Instagramમાં. તમે Instagramમાં ફોલો લેવા, ગૌશાળામાં જઈને જુઓ કે ગાય માતાની હાલત કેવી છે, યા બહાર રખડતી ગાયની હાલત જુઓ. તમે ગાયને ખવડાવો, કૂતરાને રોટલા આપો. તમે 500 રૂપિયા કેટલા, 500 રૂપિયા રોટલા બાજરી દળાવો, બાજરી દળાવીને રોટલા કૂતરાને આપો, માતાજી કેટલી ખુશ થશે. તમારા જ મોઢામાં જવાબ પડ્યો છે. મારી વાત કોઈ પણ ખોટી હોય તો હું બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે તમે મને રિપ્લાય આપી શકો છો. મારી વાત ખોટી હોય તો 500 રૂપિયાના તમે દાણા લાવી દો, ચબૂતરાને આપી દો, કબૂતર એમનો પેટ ભરાશે, એમનો કેટલો આશીર્વાદ બોલશે, માતાજી કેટલી ખુશ થશે. કેક કાપે ખોટા ધતિંગ કરવાની. બે હાથ જોડી બધા મારા ચાહક મિત્રોને રિક્વેસ્ટ છે, અને આ વિડીયો દેખવાથી તમને પણ ખૂબ સારું લાગ્યું હોય તો વિડીયો વધુમાં વધુ શેર પણ કરી દેજો અને મિત્રો, વિડીયો લાઈક પણ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. અને જય ગોગા મહારાજનો હું ભુવાજી છું અને ઝોપડીમાં અને મેલડી માતાજીનો હું ભુવાજી છું. એક ભુવાજીના માધ્યમથી મારે એટલું બધું કહેવું પડ્યું. કોઈને ખોટું લાગ્યું હોય તો બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ ગણીને માફ કરજો. અને કોઈને લાગણી ડૂબાય, ભુવાજી તથા ભક્ત તથા ભાઈ તથા બહેનની કોઈ પણની લાગણી ડૂબવા માટે મેં વિડીયો બનાવેલો નથી કે કોઈને ખોટું લાગે એના માટે વિડીયો બનાવ્યો નથી, પણ મને થોડું યોગ્ય લાગ્યું એના માટે મેં વિડીયો બનાવ્યો છે કે આપણા સનાતન ધર્મમાં આપણો ધર્મ શું છે, આપણે દિવાળી જેવો તહેવાર કેવો મનાવીએ છીએ, આવી રીતે તમે તહેવાર મનાવો, માતાજીનો પ્રાગટ્ય દિવસ મનાવો, એ તો આપણા માટે દિવાળી જ છે. મનાવો તમે, પણ એ નથી મનાવો માણસોને. ખાલી ધતિંગ કરવા છે. પૈસા કઈ રીતે આવે છે, કેટલા દોરા આવે છે, તમને કેટલા મજૂરી કેટલી કરવી પડે છે, જઈને જુઓ ખેતરમાં માણસ કેટલી મજૂરી કરે છે. તમે જઈને જુઓ માણસો કડિયા કામ કરે કે કેટલી મજૂરી કરે છે, કેટલા દોરા પૈસા આવે છે, કેટલી મજૂરી કરવી પડે છે. તો બે હાથ જોડીને બધાને રિક્વેસ્ટ કરું છું કે આવા બધા કેક બીજા કાપીને આપણો ધર્મને નષ્ટ કરીએ નહીં. આપણો સનાતન ધર્મ છે, સનાતન ધર્મમાં આ બધા કેક બધા કપાતા નથી અને કેક કાપવાથી કોઈ માતાજી ખુશ થતી નથી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા દોસ્તોને પણ શેર કરી નાખજો. અને જય હિન્દ, જય ભારત, જય ઝોપડીમાં, જય મેલડીમાં, જય ગોગા મહારાજ. બોલો ઝાપડી માત કી જય.